સૌપ્રથમ તો મારા બધા જ મિત્રોને મારા હૃદયથી જય જય સિયારામ. ફરીથી હું પાછો નવા વિડીયોમાં આપની સેવામાં હાજર છું. હું Dushyant pathak. તારીખ 7 મે 2025ને બુધવારના દિવસનો ઉપાય આપની પાસે લઈને હાજર થયો છું. આપના જીવનમાં આવતો સંઘર્ષ, આપના જીવનમાં તમને પડતી મુશ્કેલીઓ, પીડા, દુઃખ અને ચિંતા માંથી મુક્ત થવા માટે નિત્ય એક ઉપાય કરવો જોઈએ, જે ઉપાય હું હંમેશા આપને રોજ રોજ આપું છું. તો તારીખ 7 અને બુધવારનો જે ઉપાય છે તે ઉપાય એવો છે કે વહેલી સવારે સ્નાન કરવાનું છે અને જો સ્નાન કરતા પહેલા એક બીજું સુંદર કામ એ કરવાનું છે કે તમારા જ ઘરનું ટોયલેટ હોય, બાથરૂમ હોય, એ તમારે જાતે જ સ્વચ્છ કરવાનું છે. બરાબર સમજી લેજો. બુધવારનો દિવસ છે, સવારે સ્નાન કરતા પહેલા તમારા જ ઘરનું ટોયલેટ બાથરૂમ તમારે જાતે સ્વચ્છ કરવાનું છે. પછી તમે સ્નાન કરી લેશો તો ચાલશે. નંબર 2, સ્નાન કર્યા પછી સરસિયાના તેલના તિલક પોતાના ડાબા અને જમણા પગના અંગૂઠાની નીચે કરવાના છે. નંબર 3, તમારે એક કપૂર, એ કપૂરને સફેદ કાગળમાં લેવાનું છે, ગળી વારીને પડીકું બનાવી દેવાનું છે અને એ કપૂરને પોતાના પર્સની અંદર નહીં રાખવાનું, ખિસ્સામાં રાખવાનું, પણ છાતીના ભાગે, એટલે કે ઉપરના ખિસ્સામાં પડીકી વારીને કપૂરને મૂકવાનું છે. ચોથું કામ, મંદિરે જવાનું છે. ગણપતિ દાદાને દરો અને ગોળ અર્પણ કરી જે મંત્ર આવડતો હોય તે મંત્ર બોલવાનો છે, જે સ્તુતિ આવડતી હોય તે સ્તુતિ બોલવાની છે. સંકટનાશન સ્તોત્ર, અથર્વ શીર્ષ, તમને જે ફાવે તે તમે બોલી શકો છો, દર્શન કરી શકો છો. હવે સંધ્યાકાળનું કામ એવું છે કે સંધ્યાકાળ થતા પહેલા એક દીવો, અને તે પણ ઘીનો, ઊભી વાટનો, તમારે પીપળાના વૃક્ષની નીચે કરવાનો છે. પીપળાના વૃક્ષની નીચે મૂળમાં. અને સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને ધ્યાનપૂર્વક પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને એક હનુમાન ચાલીસા અર્પણ કરવાની છે. આટલો પ્રયોગ બુધવારના દિવસે તારીખ 7ના દિવસનો છે. ફરીથી કહી દઉં કે 14મી તારીખે અરાળ મહિના માટે રાહુનું પરિવર્તન આવશે અને તે રાહુ પરિવર્તનના કારણે અનેક રાશિઓ પર એનો ફરક દેખાશે, પોઝિટિવ અને નેગેટિવ. પણ આપણે પ્રોટેક્શનની શરૂઆત કરીએ છીએ. તમને હાલમાં પડતી આર્થિક મુશ્કેલીનું સમાધાન મેં ઉપાયોની અંદર કરવાની શરૂઆત કરી દીધી છે. હું તમને જે પ્રયોગ કરાવી રહ્યો છું એમાં તમને જે આર્થિક મુશ્કેલીઓ પડતી હોય તો એનું સમાધાન તમને જલ્દીથી મળે તે માટે હું પ્રયોગ કરાવતો જોઉં છું. તમે નિત્ય આ પ્રયોગ કરતા જાઓ, તમને આર્થિક, માનસિક, શારીરિક અને સામાજિક આ ચારેય પીડામાંથી તમે મુક્ત થશો, થશો ને થશો. ઈશ્વર પર શ્રદ્ધા રાખનારો કદાપી નિરાશ થતો નથી. હું હંમેશા દરેક વિડીયોમાં બોલું છું. સાથે સાથે ભાગ્યનું કામ આપણે કરી રહ્યા છે ઉપાય દ્વારા, પરંતુ તમારે તમારું કર્મ તો કરવાનું જ છે, તમારે તમારું કામ કરવાનું જ છે. મહાભારતના યુદ્ધની કથા તમને ખબર છે. અર્જુનનો રથ સારથી તરીકે ભગવાને ચલાયો હતો, પરંતુ યુદ્ધ અર્જુને જ કરવું પડ્યું હતું. તેમ આ જીવનરૂપી રથ ભગવાન ચલાવશે, પણ કર્મ તો અર્જુનની જેમ આપણે પણ કરવું પડશે, તો જ આ જીવનનું યુદ્ધ તમે જીતી શકશો. તો બાપ, નિયમિત આ પ્રયોગ કરતા જાઓ અને સફળતાનું શિખર તમે સર કરશો. બીજું, આજે જેનો જન્મદિવસ છે તેના માટેની એક સુંદર ટિપ્સ આપી રહ્યો છું. એમનું આખું વર્ષ નિરોગી, આર્થિક રીતે સદ્ધર અને આનંદિત રીતે પસાર થાય તે માટે આજે જેનો જન્મદિવસ છે તે લોકોએ હનુમાનજીના મંદિરે જઈ સાથે બુંદીના લાડુ આવે છે, એ બુંદીના લાડુ 11ની સંખ્યામાં લઈને જવાના છે. 11 લાડુ લઈને જવાના છે, ભગવાનને પ્રસાદ રૂપી ધરાવવાના છે. સાથે લાડુની સાથે 11 સફેદ આંકડાના ફૂલ લઈ જવાના છે, તે પણ ભગવાનને ધરાવવાના છે. અને ભગવાનને ફૂલ અર્પણ કરી લાડુ ભગવાનને ધરાવી બહાર લાવી મંદિરની બહાર જે ગરીબ લોકો બેઠા હોય, જરૂરિયાતમંદ લોકો બેઠા હોય, તેમને એક એક લાડુ પ્રસાદમાં આપી દેવાનો છે. માત્ર એક લાડુ પોતાના ઘરે લઈ જઈ શકો તમે અને તમારા પરિવારને પ્રસાદમાં ખાવા માટે. બાકીના 10 લાડુ હનુમાનજીના મંદિરની બહાર જરૂરિયાતમંદ લોકો હોય અથવા ત્યાં દર્શનાર્થીઓ હોય એને પણ તમે પ્રસાદ રૂપે આપી શકો. તો આ રીતે ઉપાય કરજો, ભગવાનની કૃપા તમારા પર અવશ્ય થશે. એના માટે પૂર્ણ શ્રદ્ધા, પૂર્ણ વિશ્વાસ તમે જે ઉપાય કરી રહ્યા છો તે ઉપાય પર તમને હોવો જોઈએ. ભગવાન ઉપર શ્રદ્ધા રાખજો અને ઉપાય સુંદર રીતે કરજો. ભગવાન તમારા પર હંમેશા રાજી રહેશે. તો ફરીથી નવા વિડીયોમાં મળીશું. આપ સૌને મારા જય સિયારામ.